નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે છે ને બહુ ઇન્ટરેસ્ટિંગ વાત કરવાનો છું કે જો તમારે શેર બજારમાં સફળતા હાંસિલ કરવી હોય તો ખાલી તમે બે જ વસ્તુ પર ફોકસ રાખો ને તો સફળતા હાંસિલ થઈ જાય. અને આ વસ્તુનું બહુ ઇન્ટરેસ્ટિંગ એક એક્ઝામ્પલ આપું છું. છે ને, શેર બજારમાં બે ગ્રુપ જોવા મળે. એક ગ્રુપ એવું છે કે જે સફળ થાય છે, એક ગ્રુપ એવું છે કે જે અસફળ થાય છે. આ બંને છે ને, આ બંને વચ્ચે બે વસ્તુઓનો બહુ મોટો તફાવત છે અને એ જ મારે તમને સમજાવવાનો છે. ધ્યાન રાખજો, આવું એક્ઝામ્પલ છે ને તમને કોઈ નહીં સમજાઈ શકે લાઈફમાં. ધ્યાન રાખજો, તફાવત શું છે એ ખાસ સમજજો. એક ગ્રુપમાં એવા ટ્રેડર છે કે જે લોકોનું લોંગ ટર્મ થિંકિંગ છે, લાંબુ થિંકિંગ છે અને એ લોકોની લોઅર એક્સપેક્ટેશન છે રિટર્ન્સની, કેટલું કમાવું છે ને એની ઓછી એક્સપેક્ટેશન છે. સમજજો કેવા ટ્રેડર છે, લોંગ ટર્મ થિંકિંગ છે અને લોઅર એક્સપેક્ટેશન છે. બીજા ટ્રેડર્સ, બીજું ગ્રુપ કયું છે, શોર્ટ ટર્મ થિંકિંગ છે, શોર્ટ ટર્મ અને એકદમ હાયર એક્સપેક્ટેશન છે. સમજાણું? એકબીજાથી વિપરીત. હવે આમાં થાય છે શું ખબર છે, જે લોકોનું લોંગ ટર્મ થિંકિંગ છે એ થોડાક ઓછા સમયમાં સફળ થઈ જાય છે અને એ જ ટ્રેડર કે જેનું લોંગ ટર્મ થિંકિંગ હતું, જેની લોઅર એક્સપેક્ટેશન હતી, એ લોકો વધારે કમાઈને બહાર નીકળે છે. એની સામે જે લોકોનું શોર્ટ ટર્મ એક્સપેક્ટેશન્સ હતી, શોર્ટ ટર્મ થિંકિંગ હતું અને એકદમ હાયર એક્સપેક્ટેશન હતી, એ લોકોને પૈસા બનાવતા બહુ વધારે વાર લાગે છે ને પૈસા ઓછા બનાવે છે. કેવું કહેવાય, બહુ ગજબ કહેવાય કે ન કહેવાય, તમે સમજો. અને આ હું શું કામ સમજાવું છું, આ મારી જર્નીમાં બી હું શીખો છું સ્ટોક માર્કેટમાં. જે મને વોટ્સઅપ મેસેજીસ અને ઈમેલ્સ આવે છે આખા ગુજરાત, ઇન્ડિયામાંથી, ઇન્ડિયા બહારથી જેટલા આપણા ગુજરાતીઓ છે એમની જર્ની મેં ઓબ્ઝર્વ કરેલી છે, જે લોકોને હું શીખવાડું છું અને જેની પાસેથી હું શીખું છું. અગેન હું રિપીટ કરું છું કે ટ્રેડર્સને આપણે બે ગ્રુપમાં ડિવાઈડ કરી દઈ. જે લોકો મારી સામે આવીને એમ કહે કે સર આપણું લોંગ ટર્મ થિંકિંગ છે, આપણામાં ધીરજ છે અને આપણે આટલા પર્સન્ટેજ કમાવા છે, જે એની એક લોઅર એક્સપેક્ટેશન છે, એ માણસ જલ્દી સફળ થશે અને એને એના ધાયરા કરતાં વધારે રિટર્ન આપશે શેર બજાર. પણ જે ટ્રેડર જેનું શોર્ટ ટર્મ થિંકિંગ છે અને હાયર એક્સપેક્ટેશન છે, એને સફળતા વાર જ લાગશે ને એને પૈસા ઓછા આપશે. આવું કેમ? I think answer થોડો ઘણો તમને બી ખબર છે. પ્રોબ્લેમ માઇન્ડસેટનો થાય છે અને એ આપણને લોસ કરાવે છે. કઈ રીતે કરાવે છે? જેટલો મેં છે ને હમણાં થોડાક દિવસ પહેલાં એક વિડીયો બી મૂક્યો હતો કે તમે સ્ટોક માર્કેટને 2 વર્ષ આપો તો ખરા, મને ઘણી વખત હું જ્યારે બહાર હોય ને, કોઈ રેસ્ટોરન્ટમાં હોય, કોઈ મોલમાં હોય, કોઈ વાર ફ્લાઇટમાં હોય, તો આપણા ઘણા બધા ગુજરાતીઓ મળે છે કે સર, તમે એ જ છો ને પૈસા તો બનેગાવાળા? ઘણા બધા સાથે હું કન્વર્ઝેશન કરું ને તો એ લોકો કે હા સર, તમારા વિડીયો ગમે છે, તમારા વિડીયો અમે જોઈએ છીએ, આ શીખા, આ શીખા, પણ ગ્રાઉન્ડ લેવલ ઉપર એક્ઝિક્યુશન શું છે? તો કે કંઈ નહીં. હવે કોક કેમિકલના બિઝનેસમાં છે, કોક ફેક્ટરી કરે છે, કોક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, કોક IT કંપનીમાં જોબ કરે છે, કોક ફાર્મસીમાં છે, કોકનો બિઝનેસ છે. આજે બધાનું કોમન નીડ એક જ છે કે રિટર્ન કમાવું છે, એક્સ્ટ્રા ઇન્કમ ઊભી કરવી છે, પૈસાથી પૈસા કમાવા છે, સર વેલ્થ બનાવવી છે, ફેમિલીને આગળ લઈ આવવું છે, બરોબર? આવા ઘણા બધા ગોલ તો કોમન છે, બરોબર? માણસો ભલે અલગ અલગ હોય, પ્રોફેશન અલગ અલગ હોય, ગોલ તો બધાના એક જ છે, પણ ફરક ક્યાં પડી જાય છે ખબર છે? તો હું ઘણીવાર એક બીજો ક્વેશ્ચન કરું, અત્યાર સુધી તમે એક્ઝિક્યુટ શું કર્યું, કેટલા રૂપિયાથી trading કર્યું, કયું trading કર્યું, કેટલા સોદા પાડ્યા, કઈ રીતે પાડ્યા? તો એના જવાબમાં પછી બહુ સારા આપણને જવાબ મળે નહીં. ઘણા બધા લોકોમાં જે એક્શન બાયસ છે એક્ઝિક્યુશનનો, એ બહુ ઓછું હોય છે. હવે એના ઘણા બધા રીઝન હોઈ શકે, એમાં આપણે ડીપમાં નથી જવું, પણ એક વસ્તુ હું તમને કહી દઉં કે ઘણા લોકોને એવું થાય કે યાર, શેરબજારમાં આવ્યા છીએ તો શું આટલું બધું શીખવાનું ને શું આવું બધું કરવાનું ને શું સર તમે આ બધી વાત કરો છો કે સ્પેસિફિક સ્ટ્રેટેજી ફોલો કરો ને સ્ટ્રેટેજીમાં માસ્ટરી હાંસિલ કરો ને થોડો શાંતિથી stock market માં જાય ને બધું સમજો, કોઈક પર્ટિક્યુલર એરિયામાં કોઈ સ્ટ્રેટેજીમાં એક્સપર્ટાઇઝ મેળવો, તમે બહુ બધું આવું બોલ બોલ કરો છો, આટલો બધો ટાઈમ લાગે તો પછી શેર બજારમાં શું આવવાનું, બરોબર? લોકોનું આ થિંકિંગ એમને લોસ કરાવડાવે છે. મારા પાસે એવાય ટ્રેડર પડેલા છે કે જે હું કહું નહીં ન માને, પછી જાય બીજા પાસે, ત્યાં ટિપ્સ આપે, trading ના પ્લાન આપે, મોટા મોટા સપના દેખાડે, એટલે એને એમ થાય કે વાહ, આટલા પૈસા નાખું તો આટલા બની જાય. પછી ભાઈ ડૂબે, પછી આવે પાછા. ઘણીવાર ઘણાના વાઈફ મને કહે, ઘણીવાર ઘણાના ભાઈ મને કોન્ટેક્ટ કરે કે આવું થઈ ગયું છે, હવે શું કરવું? કારણ કે એ લોકો એવું વિચારતા હોય કે શેર બજારમાં આવીએ તો શોર્ટકટ, મારે શું કામ આટલું બધું ધ્યાન આપવાનું, આ શું સર તમે આ બધી વાતો કરો છો, પૈસાથી પૈસો બને. પણ એટલા માટે જ હું કહું છું કે જે લોકોનું શોર્ટ ટર્મ થિંકિંગ છે ને એને લાંબો ટાઈમ લાગશે, અને જે લોકોનું શોર્ટ ટર્મ થિંકિંગ સાથે હાયર એક્સપેક્ટેશન છે ને એને લોઅર મળશે રિટર્ન. લોંગ ટર્મ થિંકિંગ વાળો જલ્દી જીતી જશે અને એના એક્સપેક્ટેશન કરતાં વધારે પૈસા મળશે. કેમ? જે ટ્રેડર્સ આવીને એમ કે કે સર, હું 2-2.5 વર્ષ stock market ને આપવા તૈયાર છું, બોલો મારે ક્યાંથી શરૂઆત કરવાની? બેઝિક શીખવું છે, trading નું બેઝિક શીખવું છે, investment નું બેઝિક શીખવું છે, intraday નું સરસ મજાનું શીખી લઈશ સર, તમને હું કોન્ટેક્ટ કરીને ક્વેશ્ચન્સ કરતો રહીશ તમારા WhatsApp અને ઈમેલમાં, એક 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 વસ્તુ હું ક્લિયર કરતો જઈશ, ધીરે ધીરે હું ટ્રેડ લેવા માંડીશ, અમુક અમુક સ્ટ્રેટેજી અને પેટર્ન ઉપર એક્સપર્ટાઇઝ મેળવતો રહીશ, રિસ્ક મેનેજ કરીશ, રિસ્ક લેવાનું શીખીશ. તો એ માણસ એક આખી જર્ની ફોલો કરે ને, ભલે એમાં 1, 1.5, 2, 2.5 વર્ષ ઉપર ટાઈમ લાગી જાય, પણ ક્યાંક ને ક્યાંક છે ને એ માણસ કેપેબલ બનીને રહી જાય.
ક્યાંક ને ક્યાંક એને એક રસ્તો મળી જાય કે અચ્છા હા, આ કરવાનું છે ને આ રીતે પૈસા થાય. પછી એક વખત મગજના દરવાજા ખુલે ને પછી તમારે કોઈની ઉપર ડિપેન્ડ રહેવાની જરૂર નથી. અને હું ખાસ મારી સાથે જોડાયેલા લોકોને એમ જ કહું છું કે હું આજે તમને મારા ઉપર ડિપેન્ડ રાખું ને તો ત્યાંથી જ એ વસ્તુ ખોટી છે. હું ચાહતો જ નથી કે કોઈ મારી ઉપર ડિપેન્ડ રહે. મારું તો કામ છે કે લોકોને કેપેબલ બનાવવાનું. પ્રોબ્લેમ એ થાય છે કે લોકોને 2-2.5 વર્ષ જેટલું લોંગ ટર્મ થિંકિંગ નથી. એ લોકો એવું નહીં વિચારે કે સર, વર્ષના 25%, 30% મારી કેપિટલ વધી ગઈ તો હું સેટિસ્ફાઈ છું. એ લોકોને વર્ષના તો 100, 200, 300, 500, 800 ટકાના રિટર્ન જોઈએ છે. એ લોકોને મહિનાના 200% રિટર્ન જોઈએ છે. હું કહું છું કે તમે વાઇલ્ડ વસ્તુ કમાશો, તમે બહુ મોટી વેલ્થ બનાવશો, પણ એ રીતે નહીં. ડાયરેક્ટ તમે 100માં પગથિયા ઉપર ન ચડાય, સીડીઓથી ચડવું જ પડે, ભલે stock market હોય તો. જે તમે શીખા છો અથવા તો કોઈ તમને શીખવાડ્યું છે એ ખોટું છે. Stock market is not a shortcut. Stock market એક બહુ સ્કેલેબલ વસ્તુ છે. સ્કેલેબલ એટલે કે જો એમાં થોડી ઘણી એક્સપર્ટાઇઝ આવવાની શરૂ થાય તો એની કોઈ અપર લિમિટ નથી કે તમે કેટલું કમાશો છો, તમે કેટલી મૂડી નાખશો, એ તમારા ઉપર છે. એટલા માટે એ લોકોને શોર્ટકટ લાગે છે. આજે તમે 10,000થી બી ટ્રેડ કરો, લાખથી કરો, 10 લાખથી કરો, કરોડથી કરો કે 10 કરોડ, કોઈ તમને કહેવા નથી આવવાનું. તમારી કેપિટલ હોય, તમારી પાસે કેપેબિલિટી હોય તો તમે કરો ને ટ્રેડ. એ રીતે તમે પર્સન્ટેજ બેઝ ઉપર પૈસા કમાઈ જશો. That is scalability. A shortcut નથી. સ્કેલેબિલિટીનું એક એક્ઝામ્પલ છે કે રેસ્ટોરન્ટ, કે તમે એક ફાસ્ટ ફૂડ બિઝનેસમાં સક્સેસફુલ થયા, તમારી એક બ્રાન્ચ હતી, હવે તમે પાંચ બનાવી, તમે 50, તો એમાં ટાઈમ લાગે કે હવે પાંચ બ્રાન્ચ ઉપર કામ કરવાનું છે, એટલા એમ્પ્લોય સંભાળવાના છે, એટલું ફંડ આવવું જોઈએ, એટલા કસ્ટમર આવવા જોઈએ, એટલા ઓર્ડર આવવા જોઈએ, બરાબર? પાંચમાંથી 50 બ્રાન્ચ કરતાં કરતાં ટાઈમ વયો જાય, હેડેક થઈ જાય. સ્ટોક માર્કેટમાં એ જ વસ્તુ 10,000, 50,000, 1 લાખ, 1 કરોડ, 10 કરોડ મૂડીમાંથી એક ક્લિકમાં થઈ જાય. હા, દરેક અલગ અલગ મૂડી મેનેજ કરવી એ ડિફિકલ્ટ વસ્તુ છે, પણ એક અલગ ચેલેન્જની વાત છે. એટલે stock market is all about scalability, કે અહીંયા સ્કેલેબિલિટી એકદમ ઇઝી થઈ જાય છે. આગળ પહોંચવું, જેટલો પ્રોગ્રેસ કરવો હોય ને, એકવાર કેપેબલ બન્યા પછી ઇઝી થઈ, કારણ કે ત્યાંથી ખરેખર એ સ્ટેજમાં એવું કહી શકે કે હવે પૈસાથી પૈસો હું બનાવીશ, પણ ઇનિશિયલ સ્ટેજમાં આપણે એ વસ્તુ નહીં કહી શકીએ. જે લોકોનું લોંગ ટર્મ થિંકિંગ છે, જે લોકો ઉતાવળા નથી થતા, જે લોકોમાં ધીરજ છે અને એક સ્ટાન્ડર્ડ રિટર્નથી ઇનિશિયલી સેટિસ્ફાઈડ છે, એને share bazar બહુ જલ્દી સફળતા આપે છે અને એને ધાયરા કરતાં વધારે રિટર્ન આપીને જાય છે. આખું ઊંધું ચાલે છે. જે લોકો ડેસ્પરેટ છે કે મારે તો કમાઈ લેવા છે, મારે તો આમ કરી લેવું છે, આટલા તો મળી જ જવા છે, એને share bazar બહુ ઊંધી રીતે ટ્રીટ કરે છે. એટલે 100 વાતની એક વાત કે તમે વિડીયોઝ જોશો, તમને મારા વિડીયો સારા લાગે કે બીજા કોઈના વિડીયો સારા લાગે, તમારે ઘરમાં પૈસાની જરૂર છે કે ઘરમાં પૈસાની નથી જરૂર, તમે શું માનો છો ને શું નથી માનતા એ કંઈ મેટર કરતો નથી. તમે એક્ઝિક્યુશન કેટલું લાવો છો.
તમે કેટલું વર્ક કરો છો તમારા ટ્રેડમાં, તમે પોતાની જાતને કઈ રીતે તૈયાર કરો છો અને તમે શું વિઝન રાખ્યું છે કે ભાઈ હું 2-3 વર્ષ આપીશ, મારા બધા બેઝિક કન્સેપ્ટ ક્લિયર હોવા જોઈએ, જે trading મને ફાવે છે એના બધા બેઝિક કન્સેપ્ટ ક્લિયર હોવા જોઈએ, અમુક પેટર્ન, અમુક સ્ટ્રેટેજી, અમુક સિસ્ટમ, અમુક ફ્રેમવર્કમાં હું માસ્ટરી મેળવી જ લઈશ, તો એ માણસ આગળ પહોંચે ફટાફટ, તો એ માણસ સરસ રિટર્ન કમાઈ શકે. બાકી તમે એમ કહો હા શેરબજારનું વિચાર્યું હતું, આપણે ટ્રાય કરવું છે શેરબજારનું, આટલા તો પૈસા કામ મળી જ જશે, આ કરાય કે ન કરાય, અડધા કન્ફ્યુઝ છો, અડધા કોન્ફિડન્ટ છો, 50 ચેનલના વિડીયોઝ જોવો છો, પણ ગ્રાઉન્ડ રિયાલિટી ઉપર એક્ઝિક્યુશન કંઈ નથી, કમિટમેન્ટ કંઈ નથી, ડેડિકેશન કંઈ નથી. તો પછી જે તમે બિઝનેસ કરો છો, જે જોબ કરો છો, એમાં જે મળે છે એ જ લાઇનમાં કન્ટિન્યુ કરાય. stock market અને શેરબજાર એક એવી વસ્તુ છે કે જેમાંથી બહુ સારી રીતે પૈસા કમાઈ શકાય, પ્રોવાઇડેડ અહીંયા બી તમે વિલિંગનેસ અને ડેડિકેશન આપો. અને મેં બીજા વિડીયોમાં કીધું છે, જેટલું ડેડિકેશન તમે તમારી જોબમાં કે ઓનગોઈંગ બિઝનેસમાં આપતા હશો ને, એટલું ડેડિકેશન જો એકવાર અહીંયા બતાવી દીધું ને, તો તમે જે કમાવો છો ને એનાથી 10, 20, 30 ગણા કમાઈ જશો કે એનાથી બી વધારે કમાઈ જશો, because હવે એ તમારી કેપેબિલિટી ઉપર છે. પણ પ્રોબ્લેમ એ જ છે કે એનું 5-10% લોકોને અહીંયા નાખવું નથી. એટલે વન્સ અગેન, સ્ટોક માર્કેટમાં જો તમારે જીતવું હોય તો લોંગ ટર્મ થિંકિંગ અને લોઅર એક્સપેક્ટેશન રાખો, તો માર્કેટ તમને શીખવાડશે, તો માર્કેટ પૈસા દઈને જશે. તો ભલે તમારું લોંગ ટર્મ થિંકિંગ છે, તમને ઓછા સમયમાં તમે પૈસા બનાવી લેશો, અને ભલે તમારી લોઅર એક્સપેક્ટેશન છે, તમે એના કરતાં વધારે કમાઈ લેશો. આ વસ્તુ ટેસ્ટ કરવી હોય ને તો આજુબાજુ ટ્રેડર્સ હોય, બધા ફ્રેન્ડ હોય, એવું સર્કલ હોય, એમાં ટેસ્ટ કરીને જોજો. બહુ મજાનો કન્સેપ્ટ છે, આખો વિપરીત એક અલગ કોરિલેશન છે, અપોઝિટ કોરિલેશન છે. કાંઈ પણ સ્ટોક માર્કેટના ડાઉટ હોય, શેરબજાર વિશે કંઈ શીખવું હોય, કોઈ પણ ક્વેરીઝ હોય તો મારા વોટ્સઅપમાં જોડાઈ રહેજો. આ ઇન્સાઇટ તમે કેવી લાગી મને ખાસ જણાવજો. બાકી મળતા રહેશો સારા સારા વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much. દોસ્તો, જો તમે ટિપ્સ અને શોર્ટકટથી કંટાળી ગયા હોય, પણ તમને એવું હોય કે યાર મારે સાચી રીતે trading થી પૈસા કમાવા છે અને જો તમારે પોતાની જાતને અને ફેમિલીને આગળ લઈ આવવું છે, તો તમને એક બહુ સરસ ન્યૂઝ આપું કે મેં ઘણા બધા વર્કશોપ અને અમુક trading સિસ્ટમ સ્ટાર્ટ કરેલી છે કે જેમાં પ્રોપર આખી થીમ છે મેન્ટરશીપની. મને એવું લાગે છે કે સ્ટોક માર્કેટમાં ક્યારેય ટિપ્સ અને શોર્ટકટથી સફળતા ના મળે, એમાં થોડોક લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોવો જોઈએ અને સાથે તમારી જોડે કોઈ મેન્ટરશીપ અથવા તો કોચ હોવું જોઈએ. તો મને ઘણી બધી રિક્વેસ્ટ આવતી, ઓફલાઈન મેન્ટરશીપ કરી ન શકાય, એટલો બધો ટાઈમ ન હોય, એટલે મેન્ટરશીપ થીમમાં જ મેં બેંક nifty નો વર્કશોપ ક્રિએટ કરેલો છે અને trading ની અલગ અલગ સિસ્ટમ ક્રિએટ કરેલી છે. જો તમે પૈસા તો બનેગાની એપ ડાઉનલોડ કરશો તો આ બધું તમને મળી જશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બી લિંક છે અને મને વોટ્સઅપ કરશો તોય હું તમને આપી દઈશ.
બેંક nifty નો વર્કશોપ એવો છે કે જે લોકોનું ફોકસ બેંક nifty હોય અને એ લોકોને લોંગ ટર્મમાં બેંક nifty માં મહારત હાસિલ કરવી હોય, તો એ વર્કશોપથી તમે એની મહારત હાસિલ કરી લેશો અને આખો મેન્ટરશીપનો થીમ એમાં ફોલો કર્યું છે મેં. બીજું છે, આપણી પાસે intraday trading સિસ્ટમ છે, ઓપ્શનની trading સિસ્ટમ છે, હેજિંગની trading સિસ્ટમ છે, સ્વિંગ trading સિસ્ટમ છે અને investment સિસ્ટમ છે. આ બધી સિસ્ટમ્સમાં સ્ટ્રેટેજીસની સાથે માઇન્ડસેટ ઉપર કઈ રીતે કામ કરવું, મોટા ખાડામાં કેમ ન પડવું, રિસ્ક મેનેજમેન્ટ કેવું હોવું જોઈએ, આ 360 ડિગ્રી મેન્ટરશીપ પ્રમાણે બધા સોલ્યુશન આપેલા છે. સાથે સાથે મારી સાથે તમે WhatsApp અને Telegram માં બી કનેક્ટ રહી શકો તમારી ક્વેરીઝ અને ડાઉટ સોલ્વ કરવા માટે. આ રીતે જો તમારો લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોય તો મને એવા ટ્રેડર સાથે કનેક્ટ થવું ગમશે, કારણ કે મને બી પર્સનલી ટિપ્સ અને શોર્ટકટમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એ રીતે આપણે લાઈફમાં આગળ સક્સેસ થઈ બી ના શકીએ. બીજું કે આજ પૈસા તો બનેગાની એપ્લિકેશનમાં હું બહુ સારી interesting day to day price action update બી આપું છું, એટલે નોલેજમાં તમારે જોરદાર વધારો થશે. યુટ્યુબના આ જ વિડીયોમાં તમને લિંક મળી જશે આપણી એપ્લિકેશનની. ના મળે તો તમે મને WhatsApp કરો, હું તમને લિંક આપી દઈશ. See you soon.